તાઉતે વાવાઝોડાને કારણે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં થયેલા નુકસાન અંગે રીસર્વેની માંગ સાથે સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. તાઉતે વાવાઝોડાને કારણે ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી સહિત ચાર જિલ્લામાં થયેલા નુકસાન અંગે રીસર્વેની માંગ ગુજરાત સમતા સૈનિક દળ દ્વારા કરાઈ છે. તે મામલે ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવેલા રીટ પિટિશન મામલે સરકારને નોટિસ પાઠવવામાં આવી છે, જેમાં ત્રણ અઠવાડિયાની અંદર જવાબ રજૂ કરવા જણાવ્યું હતું. ગુજરાત સમતા સૈનિક દળ અને ગુજરાત હાઈકોર્ટના વકીલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે અગાઉ આવેલા તાઉતે વાવાઝોડાના કારણે ગીર સોમનાથ, ભાવનગર, જુનાગઢ અને અમરેલી જિલ્લામાં સૌથી વધુ નુકસાન થયું હતું. તેમાં સરકાર તરફથી સર્વે કરી રાહત પેકેજની જાહેરાત કરાઈ છે, પરંતુ જે સર્વે કરવામાં આવ્યો છે તે બિલકુલ પણ યોગ્ય રીતે થયો નથી. તેમાં કેટલાક લોકોના ઘરો તૂટી જવા પામ્યા છે તો કેટલાક લોકોને મોટું નુકસાન પણ થયું છે. સરકારે કરેલા જાહેરાત અને કેશડોલનો લાભ અઠ્યોતેર જેટલા અસરગ્રસ્તોને મળ્યો નથી, જે લોકોની યાદી સાથે ગુજરાત હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરી રીસર્વે કરવા માંગ કરવામાં આવી છે.
Darshil Kantharia, advocate, Gujarat high court. તારીખ સત્તર પાંચ બે હજાર એકવીસના રોજ જે ગુજરાતને અસર કરતા વાવાઝોડું આવેલ, તાઉતે વાવાઝોડું, એ વાવાઝોડાના આધારે આર્થિક તેમજ ઘર ઘરના અને રોજીરોટી માટે ઘણું બધું નુકસાન પામેલ. એમાં મુખ્યત્વે અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ તથા ભાવનગર આ ચાર જિલ્લાઓને મોટાભાગે નુકસાન થવા પામેલ છે અને આવા અસરગ્રસ્તો ખૂબ જ વધારે પ્રમાણમાં હોય તેવા સંજોગોમાં વડાપ્રધાન તેમજ મુખ્યમંત્રીશ્રીનાઓએ તે તે બાબતનો રાહત ફંડ જાહેર કરેલ છે, પરંતુ આ જે ફંડ છે એ અસરગ્રસ્ત સુધી પહોંચેલું નથી. તેવા સંજોગોમાં સમતા સૈનિક દળના નેજા હેઠળ નેજા હેઠળ ભનુભાઈ ડી ચૌહાણનાઓએ સદરુ વસ્તુની તમામ વસ્તુની નોંધ લઈ, જાત માહિતી લઈ અને તેઓએ એક અરજી કરવા જાણ કરેલી અને નામદાર હાઈકોર્ટમાં સદરુ અરજી રીટ પિટિશન જાહેર હિતની અરજી અમે દાખલ કરેલ છે. જે રીટ પિટિશન દાખલ થતાં નામદાર ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સાહેબનાઓએ સરકાર વિરુદ્ધ નોટિસ પાઠવેલ છે અને સરકારને ત્રણ અઠવાડિયાનો જવાબ રજૂ કરવા માટે ત્રણ અઠવાડિયાનો સમય આપવામાં આવેલ છે.
આપનું નામ અને પરિચય.
ભાનુભાઈ ડી ચૌહાણ, સમતા સૈનિક દળ ગુજરાત પ્રદેશના સંચાલક.
અ, કયા કારણે હાઈકોર્ટમાં આપે જે પિટિશન દાખલ કરવી પડી, શું આખી વિગત, શું કહેશો?
ખાસ કરીને તાઉતે વાવાઝોડાની અંદર અમરેલી જિલ્લો અને ગીર સોમનાથ, સાથોસાથ જુનાગઢ અને ભાવનગરના દરિયાકાંઠાનો જે વિસ્તાર છે, એ વિસ્તારની અંદર તાઉતે વાવાઝોડાની અંદર જે નુકસાન પહોંચ્યું અને નુકસાનની અંદર જે લોકો ઘરવિહોણા થઈ ગયા, એમની હાલત એટલી ખરાબ છે, એના રોજીરોટી છીનવાઈ ગઈ છે, તો એ લોકોને જે રાહત પેકેજ મળવું જોઈએ એ નથી મળ્યું. એ માટે અમારે ગુજરાત હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ કરવી પડી છે.
અ, શું કહેશો, ખાસ કરીને જે બીજા અ, ધારાસભ્ય હોય, એસસી એસટી માટેની વાત હોય ત્યારે નેતાઓ હોય છે, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે અન્ય પક્ષો, તેમાં નેતાઓ ખરેખર આ જવાબદારી કોની છે કે આપે સંસ્થાએ આવવું પડે કે આ રીતનું, એ દુઃખદ બાબત.
ખૂબ સારો પ્રશ્ન પૂછ્યો છે અને મારે કહેવું છે આજે કે અમે આ આ પિટિશન દાખલ કર્યા પછી નામદાર હાઈકોર્ટે આઠ તારીખે સરકારશ્રીને નોટિસ ફાટવી ફાળવી, ત્યાર પછી નવ તારીખે મને મેસેજ મળે છે કે વિરોધ પક્ષના નેતાઓ અને ખાસ કરીને વિરોધ પક્ષના ધારાસભ્ય એવા અમરીશભાઈ ડેરે ત્યાં કાલે તારીખ નવના દિવસે કંઈ કલેક્ટરને આવેદન આપ્યું અને ધરણા કર્યા અને એમની ધરપકડ પણ અટકાયત પણ થઈ હતી. પણ હું એ કહેવા માંગુ છું કે આ કામ વિરોધ પક્ષનું હોય છે, સાથોસાથ બીજા પક્ષો પણ આજે ગુજરાતની અંદર દોડતા થઈ ગયા છે, તો એ લોકોનું કામ હોવું જોઈએ. અમારે એનજીઓને જે બહાર નીકળવું પડે છે, તો વિરોધ પક્ષના ધારાસભ્ય જ્યાં સુધી અમે કોર્ટની અંદર પિટિશન દાખલ કરીએ છીએ અને કોર્ટની અંદરથી નોટિસ બહાર નીકળે ત્યાર પછી એ લોકો બહાર નીકળે છે, તો પહેલાં તમારે બહાર નીકળવું જોઈએ. સારું છે, ભલે મોડા જાગ્યા, પણ હવે આ લોકોને ન્યાય મળે એમાં આપ અમને સાથ સહકાર આપજો.
તાઉતે વાવાઝોડામાં અસરગ્રસ્ત સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં થયેલા નુકસાન અંગે રીસર્વેની માંગ કરતું આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં ગુજરાત સમતા સૈનિક દળના કાર્યકરો જોડાવા પામ્યા છે. Azhar Qureshi, G twenty news.